ધાનેરા તાલુકાના વિદ્યાર્થીઓને પોતાના કૌશલ્ય રજૂ કરવાના ઉદ્દેશ્ય સાથે રામપુરા છોટા ગામ ખાતે સીઆરસી જડિયા કક્ષાનું ગણિત વિજ્ઞાન પ્રદર્શન યોજાયું હતું. વર્ષ દરમિયાન શિક્ષણ વિભાગ દ્વારા યોજાતા આવા શિક્ષણલક્ષી આયોજનના કારણે બાળકોના માનસિક વિકાસમાં વધારો થતો હોય છે. ધાનેરા તાલુકાની રામપુરા છોટા પ્રાથમિક શાળા ખાતે યોજાયેલા ગણિત વિજ્ઞાન પ્રદર્શનમાં જડિયા સીઆરસી વિભાગની આઠ જેટલી શાળાઓએ જુદા જુદા વિષયો આધારિત પાંચ વિભાગમાં કુલ તેર જેટલી કૃતિઓ રજૂ કરી હતી. બાળ વૈજ્ઞાનિકોએ આજ્ઞાયુગ પ્રમાણેની કૃતિઓ રજૂ કરી હતી, જેમાં સૌથી વિશેષ અને મહત્વના મોડેલની રચના ધાનેરા તાલુકાની હરતા પ્રાથમિક શાળા દ્વારા કરવામાં આવી હતી. આ મોડેલનું વિષય વસ્તુ બાળકોમાં વધી રહેલા માનસિક તણાવને કારણે થતી આત્મહત્યાને અટકાવવા પર કેન્દ્રિત હતું. અભ્યાસ કરતા બાળકો માનસિક તણાવના કારણે પોતાના ઘર કે રૂમમાં પંખે લટકી આત્મહત્યા કરતા હોય છે. આ ગંભીર સમસ્યા સામે બાળ વૈજ્ઞાનિકોએ એક એવું મોડેલ બનાવ્યું છે, જેમાં સ્પ્રિંગ સાથે પંખાને લગાવી જો કોઈ વ્યક્તિ પંખાથી લટકી આત્મહત્યા કરવાનો પ્રયાસ કરે તો પંખો નીચે આવી જાય છે. આ સાથે જ એક સાયરન વાગે છે, જેના કારણે ઘર પરિવારના અન્ય લોકોને જાણ થઈ જાય છે અને તે વિદ્યાર્થીને આત્મહત્યા કરવાથી રોકી શકાય છે. આ સિવાય ટકાઉ ખેતી, કચરાનું વ્યવસ્થાપન અને પ્લાસ્ટિકના વિકલ્પો, ઉર્જા અને ગ્રીન એનર્જી તેમજ આરોગ્ય, સ્વચ્છતા અને જળ સંરક્ષણ સહિતના મુદ્દાઓ અને જરૂરિયાત પ્રમાણેની કૃતિઓ પણ રજૂ કરવામાં આવી હતી. જડિયા ક્લસ્ટરના સીઆરસી કોઓર્ડિનેટર નટવરભાઈ ડાભી સહિત ગણિત વિજ્ઞાનના તજજ્ઞો અને ગ્રામજનોએ બાળકોના હુનરને પ્રત્યક્ષ નિહાળીને તેમને બિરદાવ્યા હતા.